દર્શક મિત્રો, આપણે આવેલા છીએ નિર્મલી ગામની અંદર કે જ્યાં કાંતિભાઈ પટેલ નામ છે અને એમના ત્યાં ખેતરની અંદર કપાસની અંદર આપણે પ્રોફેસર ભૂમિ સંજીવની આપ્યું હતું. તો આપણે એમના જ મુખે સાંભળીએ કે ભાઈ એમને કેવું રિઝલ્ટ લાગ્યું. કાંતિભાઈ, કપાસની અંદર આપણે કઈ રીતના યુઝ કર્યો હતો તમે?
અમે ડ્રીપમાં ચડાવી હતું.
ડ્રીપમાં ચડાવ્યું હતું. અને અત્યારે રિઝલ્ટ તમારા મતે કેવું છે?
રિઝલ્ટ સુપર છે, કોઈ જ ખાતર નહીં આપ્યું, બેક્ટેરિયા સિવાય મૂકીને.
ઓકે, બીજું કોઈ ખાતર જ નહીં આપેલું એમ?
કોઈ જ ડીએપી નહીં, કોઈ નહીં, યુરિયા સલ્ફેટ કોઈ જ નહીં.
અને તમારી આ જે કપાસ છે એની બાજુના ખેતરમાં જે કરેલું છે એ એક જ દિવસનું છે બંને?
એક જ એક જ દિવસ જોડે ચાર તારીખનું છે, ચાર છ મિત્ર પાડોશી કાકાનું છે.
એટલે ચાર તારીખનું એમ, એટલે તમારા મિત્રનું જ છે એમ ને? એવું છે એમ ને? તો એની અંદર આપણો કયું આ પ્રોફેસર જ વાપર્યું હતું આપણે આની અંદર?
આપણા પ્રોફેસર એટલું જ આપ્યું છે.
ઓકે, તો તમને સંતોષ છે?
સંતોષ શાહ.
હા, તો આપણે જોઈ રહ્યા છીએ આ કપાસનું તમે રિઝલ્ટ જોઈ શકો છો મિત્રો. આ જોઈ શકો છો કે જે કાંતિભાઈ પટેલના ખેતરનું છે. અને હવે આપણે બાજુના ખેતરની અંદર એ જ દિવસે, મતલબ એક જ દિવસે એમના મિત્ર છે કે એમના કપાસનો આ ગ્રોથ જોઈ શકો છો તમે કે આ જોવા કે જેની અંદર આપણે પ્રોફેસર ભૂમિ સંજીવની ઉપયોગ કરેલું નથી, કે જે એમના મિત્રનું છે, કે એનો ફાલ જોઈ શકો છો. અને આ બાજુ જે આપણે યુઝ કર્યું છે આ પ્રોફેસર છે, કે આનો ફાલ તમે જોઈ શકો છો કપાસની, કે ભાઈ સારામાં સારું એક રિઝલ્ટ આપણે પ્રોફેસર ભૂમિ સંજીવનીનું મળેલ છે. તો હવે આપણે નવા મિત્રો સાથે મળીશું. જય કિસાન.